ખાવા ગયો છે, પ્રસાદ ખાવા. કેમ છો? જય માતાજી. અને અમે આજે, જેમ કે તમે થંબનેલ્સ જોઈ જ લીધું છે કે મોગલધામ જાઉં છું, મોગલધામના દર્શન કરવા માટે જાઉં છું. જે આપણા Surat નું જે મિની મોગલ છે એ મોગલ માતાના મંદિરે જઈએ છીએ. તો રસ્તામાં આવે છે, આપણે કામરેજ પાર કરીએ ને ત્યાં કામરેજ પાર કરીને, તાપી પાર કરીને અહીંયા ઉગતાપોરના મેલડીમાનું મંદિર આવે છે. સરસ એવું મંદિર છે મેલડી માતાનું. તો હું ત્યાં દર્શન કરવા આવી છું, તો વિચાર્યું તમને પણ દર્શન કરાવી દઉં અને પછી આપણે આગળ જઈએ. જો આ બ્રિજ છે, અહીંથી અમે સીધા જવાના હતા, પણ માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે અહીંયા. અહીંયા ઉગતાપોરના મેલડીમાનું મંદિર છે. જુઓ, તો તમને પણ દર્શન કરાવી દઉં, પછી હું આગળ જાઉં. જુઓ, આ તાપી કિનારો છે. અહીંયા માતાજીનું મંદિર છે. જો આ માતાજીના દર્શન કરી લો તમે. કોમેન્ટમાં જય મેલડીમાં જરૂર લખી દેજો. જય માતાજી. ચાલો, તો મેં તમને મેલડી માતાના દર્શન કરાવી દીધા અને હવે આપણે મળીએ મિની મોગલધામ મોગલ માતાના મંદિરે. વિડીયો પૂરો જોજો ને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો. ખાવા ગયો છે, પ્રસાદ ખાવા.
સાંજે બંધાવી આખો દી સુધા રહે.
જય માતાજી.
રાતના કૂતરા સૂચી કાઢે.
આ મેલડી માતાનું વાહન તરીકે જે આપણે જોઈએ જ છે બકરા, આ કહેવાય છે કે મેલડી માતાના છે ને પેલું અતિ પ્રિય કહીને એ બકરાઓ છે. જો આ એક અહીંયા છે ને એક અહીંયા છે. આને શું કહેવાય? બુટીઓ, બુટીઓ કે આને વાહન કહેવાય મેલડી માતાનું. ચાલો હવે મોગલ માતાના દર્શન કરવા માટે. બહુ બધું ટ્રાફિક પણ છે અને ધૂળ પણ એટલી ઉડે છે ને, જો કેટલી ટ્રાફિક જામ છે.
તો જુઓ, અમે આવી પહોંચ્યા છે મોગલધામ અને રસ્તામાં બહુ ટ્રાફિક હતું. ખબર નહીં કોઈ ટ્રકનું એક્સિડન્ટ એવું કંઈ થયું હશે, તો ઘણું ટ્રાફિક હતું. અને હવે તમને હું લઈ જાઉં છું અંદર દર્શન કરવા માટે. જય મોગલમાં. જો આ ગેટ છે મોગલમાં મંદિરનો અને હવે આપણે અહીંયા દર્શન કરવા જવાનું છે. જય મોગલમાં. તમે બારે માસમાં ક્યારે પણ આ મંદિરે આવો ને તો આ મંદિર એક એવું વિશ્વમાં મોગલધામ એવું મંદિર છે જે બારે માસ તમારા માટે, પોતાના ભક્તજનો માટે ખુલ્લું જ હોય છે આ મંદિર. જય મોગલમાં. કેટલું મોટું હવન કુંડ છે, અંદર નારિયેલ હોમે છે બધા. અહીંથી તમે દર્શન કરીને આવશો આગળ એટલે અહીંયામાં ખોડિયારમાં છે. જય ખોડિયારમાં, જય મોગલમાં, જય શ્રી ગોગા મહારાજ. દર્શન કરી લો સારી રીતે માતાજીના અને જય મોગલમાં કોમેન્ટમાં જરૂરથી લખી દેજો. અહીંયા બાજુમાં જ છે હનુમાનજીનું મંદિર. જય હનુમાનજી. અને ભાથીજી મહારાજ બિરાજમાન છે.
ને આ સાઈડ માતાજીના દર્શન કરીને તમે આ સાઈડ આવશો ને એટલે અહીંયા શિવજીનું મંદિર છે, જે વચ્ચે જ છે, પણ આપણે પહેલાં માતાજીના દર્શન કર્યા, હવે શિવજીના દર્શન કરીએ. ગેટને તાળું છે એટલે આપણે બહારથી જ દર્શન કરીશું શિવજીના. હર હર મહાદેવ. આપણે મોગલમાના દર્શન કરવા માટે ભગુડા ના જઈ શકતા હોય, જેમ કે અમારા જેવા Surat ના વાસી લોકો છે તો ભગુડા ના જઈ શકતા હોય તો અહીંયા અમે લોકો દર્શન કરવા આવીએ છીએ. આ છે અમારા Surat નું મિની મોગલધામ. એટલું મસ્ત બાબુ છે, એ માતાજીના દર્શન કરવા માટે આવ્યું છે, હે ને? માતાજીના દર્શન કરવા આવ્યું છે. ચાલો તો અમે દર્શન કરી લીધા અને તમને પણ દર્શન કરાવી લીધા. અને હવે કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો અને આવજો. જય માતાજી. નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી લેજો. આવજો.